પરશુરામે આ પૃથ્વીને 21 વાર નક્ષત્રી કરીને બ્રાહ્મણોને વહેંચી દીધી હતી. પણ એ વિના મહેનતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરણી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવોએ ભેળા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યો. એ અગ્નિકુંડની ઝાળમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા હાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શેભતો તેજસ્વી નર નીકળ્યો, તે સેઆળંકી કહેવાયો. ચારે ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો તે ચહુબાણ ચૌહાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરાવાથી જે પડી ગયો તેનું પઢિયાર નામ પડ્યું. એ ત્રણે તો હાથ જોડીને આજ્ઞા માગતા માગતા નીકળ્યા, એટલે દેવતાઓ નિરાશ થયા. આખરે અગ્નિના ભડકામાંથી માર મારની ત્રાડ દેતો જે બહાર આવ્યો, આવીને પર નામના રાક્ષસને સહાર્યો, એટલે પરમાર નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર એના વંશની આણ વ્ર ગઈ. ચિત્તોડગઢના તોરણ બાંધનાર આ પરમાર વંશનો જ એક પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવગડામાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી. સોઢા પરમારોના હાથનો ઉમરકોટ તાલુકો એક વખત એની પડતી દશામાં છૂટી ગયો ને નગરપારકરને નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું ને થરપારકર રહ્યું. થરપારકરનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજધણીને રિદ્ધિસિદ્ધિમાં ઢોર સિવાય બીજું કાંઈ ન હોય. માલધારી રાજા પોતાનો માલ ચારીને ગુજારો કરતા, નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા, રોટલો અને દૂધ આરોગીને અમૃતના ઓડકાર ખાતા, રયતની સાથે સાથ રહીને તેની જીવ સાટે રક્ષા કરતા. તેથી જ અંગ પોરસ, રસણે અમૃત, ભુજ પરચો રજભાર. સોઢા વણ સૂઝે નહીં, હોય નવડ દાતાર. સોઢાઓના અંગમાં દાન દેવાની જેવી હોંશ આવે, જીભમાં જેવું અમી વરસે અને ભુજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રતનુજી તો કૈલાસમાં પધારી ગયેલ, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. મા જોમબાઈને ચાર દીકરા હતા, આખેયાજી, આસેયાજી, લખધીરજીને મુંજોજીમાં અને દીકરા ગોડી પારસનાથજીના મોટા ભક્ત હતા. સંવત 1474ની અંદર પારકરમાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. 2000 સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોટમાં ચાલી નીકળવા જ્યારે તૈયાર થયા ત્યારે ચારે ભાઈઓને ચિંતા થઈ કે પારકા મુલ્કમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજીને મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાણી તૈયાર ઊભા.
ત્યારે માં જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં માં કયાંથી મળશે? માટે હું સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને 2000 સોઢાઓ એના રથને વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા, રસ્તે ચારતા ચારતા, દડમજલ મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધીરજીને તો નીમ હતું કે રોજ ઇષ્ટદેવ ગોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્નપાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકરના પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડ્યું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેંટીને પીલું જઈ પહોંચે, દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોર, ને પછી તે બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યાને બોલ્યા, બેટા, કાલ પ્રાગડના દોરા ફૂટતા જ તને ગાયનું એક ઘણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. એ ગાય પોતાનો મોયલો પગ ઊંચો કરીને તારા સામે જોઈ જમીન ખોતરશે. ગાય જે જગ્યાએ ખોતરશે ત્યાં જમીન ખોદશે તો તેમાંથી એક પ્રતિમા નીકળશે. પ્રતિમા રથમાં પધરાવીને સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય, જ્યાં રથના પૈડા આગળ ચાલે નહીં, ત્યાં તારો મુકામ કરી એ પ્રતિમાનું સ્થાપન કરી રોજ દર્શન કરી જમજે, તારી ફતેહ થશે. લખધીરજીને બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી ને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખેયાળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગરા જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા. હવે કેવો છે એ પાંચાળ દેશ? કંકુવર્ણી ભોમકા, સર્વો સાલેમાળ, નર પટાધર નીપજે, ભોય દેવકો પાંચાળ. એ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાર ડુંગર છે અને એ દેવભૂમિમાં શૂરવીર પુરુષો નીપજે છે. ચાલતા ચાલતા લખધીરજી રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યો, પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધી બાંધીને રથ તાણ્યો, પણ નાડા તૂટી ગયા. લખધીરજીએ પોતાની પાઘડીને છેડે ગળે વીંટી પ્રતિમાની સામે હાથ જોડી કહ્યું, હે ઠાકર, તે દિવસ સ્વપ્નામાં તમે મને કહેલું યાદ છે કે જ્યાં રથ થોભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું, પણ આ નદીને અધગાળે કાંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો, ત્યાં તે આરસપાણની ભેયા હોય તેમ રથ દડવા લાગ્યો. સામે કાંઠે જઈ ઉચાળા છોડ્યા, નાના ઝૂંપડા ઊભા કરી દીધા.
અને ચોપાસના નિર્જન મુલક ઉપર પરમારોની સિંધી ગાયો, ભેંસો, બકરા, ઘેટાને ઊંટ બધા પોતાને ગળે બાંધેલી ટોકરીનો રણકાર ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયા હતો તે અત્યારે પણ નાડાતેયાડિયું નામથી એળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક લખધીરજી તપાસ કરવા માંડ્યા. ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો મુલક છે. નાના ભાઈ મુંજાજીના હાથમાં આખી વસ્તીને ભળાવી લખધીરજી વઢવાણ આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે ત્યાં જઈને પરમારે ઘેયાડીએથી ઉતરી ઘેયાડીના પગમાં લોઢાની તાળાબંધી નેવળ નાખી, બગલમાં લગામ પરોવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્તિભાવભીની બે મોટી આંખો અને હજુ તે ગઈકાલે જ આબુના અગ્નિકુંડમાંથી મા મા કરતો પ્રગટ થયો હોય એવો દેવતાઈ તેજસ્વી ચહેરો જોતા તે એક જુગની જૂની ઓળખાણ હોય તેમ તે પરમાર પુત્ર વિસદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન કયા રહે છે, કેમ આવેલ છે, નામ શું છે, એવું પૂછ્યા વિના પાધરે રાજાએ સવાલ કર્યો. ચયાપાટે રમશો? જેવી મરજી. ઘેયાડી બાંધી દ્યો. ના રાજ, ઘેયાડી મારી હેવાઈ છે, બીજે નહીં બંધાય. એક તરણુએ મોંમાં નહીં લે. હું બેસીશ ત્યાં સુધી ઊભી જ રહેશે. હાંસલી ઘોડી પણ જાણે વાતચીત સમજી હોય તેમ તેણે એક કાનસુરી માંડીને હણહણાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ ખેલવામાં લખધીરજીનો સાધેલ હાથ જોઈને તો વિસળદેવ મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવે એળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કહી સંભળાવી. દુકાળ વર્તવા વસ્તીને લઈને પારકરથી આવ્યો છું, રજા આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલ્યા, એ ભેયા તો ઉજ્જડ પડી છે, તમે પચાવી પડ્યા હોત તો પણ બની શકત, પણ તમે નીતિ ન તજી તેથી હું એ આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો. પણ ઊભા રહો, એક શરત છે. રોજરોજ આહી ચોપાટ રમવા આવવું પડશે. લખધીરજીએ શરત કબૂલ કરી. હાંસલીના મોયલા પગમાંથી નેવળ છોડી રાંગ વાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ રજપૂત, કાંઈ વંકો રજપૂત છે, રાજપૂતી આંટો લઈ ગઈ છે. ડાયરાની આંખમાં એ વેણ બોલતી વખતે લાલ લેયાહી ભર્યું હતું, પેટમાં પાપ ઉગ્યું હતું. એક દિવસ સાંજે લખધીરજી વઢવાણથી ચોપાટ રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાજ બે વાર મારી સામે જોઈને હસ્યા. ચતુર લખધીરજીએ વાત રોળીટોળી નાખી, પણ અંતરમાં એને ફાળ પડી કે નક્કી મુંજાજીને માથે ભાર છે, તે વગર પ્રતિમા હસે નહીં. માડી, સાંભળ્યું કે શું છે છોડી?
આ એઆલ્યા રજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચેઆપાટે રમવા આવે છે, એની ખબર છે ને? હા, એ રેઆયો આવે છે ત્યારથી દરબારે એઆરડે આવવાનું એઆહું કરી નાખ્યું છે. કોણ જાણે શું કામણ મેલ્યું છે બોથડ સોઢાએ. માં, તમે તે બહુ ભોળા છો, સાચી વાત કહું. એ રાજપૂત આવ્યા છે સિંધમાંથી. એને એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે આ રજપૂતને જમીન કાઢી આપી છે ને રોજ આહી ચોપાટ રમવા બોલાવે છે. પોતે પણ ત્યાં જાય આવે છે. ઠાકાર વિસળદેવના ઠકરાણી અને એની વડારણ વચ્ચે એક દિવસ આવી વાત થઈ. લખધીરજીની લાગવગ વિસળદેવજી ઉપર એટલી બધી જામી ગયેલી કે એના વિના ખાવું ન ભાવે. આ રાજપ્રીતિ વઢવાણના દરબારી નોકરોથી નહોતી ખમાતી. લખધીરજીના પગ કાઢવા માટે વાઘેલાએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી હતી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી રાંડ શોક્ય આવશે. એના રૂંવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સાયલે હતું. પિયરિયા ચભાડ જાતના રજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજાને બોલાવી કાળી નાગણ જેવી રાણી ફૂફાડી ઉઠી, મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ગળે વઢવાણમાંથી ખાવા પામો છે. રાજા નવી લાવશે એટલે તમારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. માટે મારા ભાઈએ આ હો તો જાઓ, એ કાળમુખા રજપૂતોના લબાચા વીંખી નાખે અને મારી મારીને પાછા પારકરને રસ્તે આ પકડાવો. જંગલ તેતર ઉડ્યો, આવ્યો રાજદુવાર. ચભાડ સહુ ઘોડે ચડ્યા, બાંધી ઊભા બાર. તેતર ઘવાણો, બરાબર ઘવાણો. તીરંદાજોએ ચાસકા કર્યા, કિયો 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 એવી કિકિયારી કરતું એક નાનું તેતર પક્ષી પાંખો ફફડાવી રહ્યું. પાંખ તૂટી પડવાથી ઉડી શકતું નથી. પગ સાબૂત છે તેથી દોટાદોટ કરવા લાગ્યું. વનના બીજા પક્ષીએ આએ કળેળાટ મચાવી મૂક્યો. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જોજો, તેતર બીજે જાય નહીં. હાકો આ પરમારેયાના ઉચાળામાં કજિયો જગાવવાનું બરાબર બહાનું જડશે. એમ બોલતા એ સાયલા ગામના ચભાડ તીરંદાજોએ ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈ સોઢા પરમારોના પડાવ તરફ હાંક્યો. ચીસો પાડતો તેતર પાદરમાં દોડ્યો ગયો અને બરાબર માતા જોમબાઈ પોતાના ઇષ્ટદેવ માંડવરાજની પ્રભાત પૂજા કરે છે ત્યાં જ પહોંચી દેવમૂર્તિના બાજટની નીચે લપાઈ ગયો. માં જોમબાઈએ કિકિયાટા સાંભળ્યાને આહી શરણાગત તેતરના શરીરમાંથી રુધિર ટપકતું દીઠું. પ્રભુજાપની માળા પડતી મૂકીને એમણે બાજટ હેઠળથી હળવે હાથે તેતરને ઝાલી લીધો. એ લોહિત્રબોળ પંખીને હૈયાસરસું ચાંપીને પંપાળવા માંડ્યું.
માની ગોદમાં હોકરું લપાય તેમ તેતર એ શરણ દેનારીના હૈયામાં લપાઈ ગયો. મા તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગ્યા કે, બી મા, મારા બાપ, હવે આહી મારે હૈયે ચડ્યા પછી તને બીક કોની છે? થરથરમાં હવે, આ તો રજપૂતાણીને ખોળો છે, મારા બચ્ચા. ત્યાં તો બહાર ઝાંપે ધકબક બોલી રહી. ચભાડોના ઘેયાડા હમચી ખૂંદતા હતા અને ચભાડો ચાસકે ચાસકા કરતા હતા. આહી ગયો, એલા, અમારો ચોર કાઢી આપો. કોના છે આ ઉચાળા? સોઢાઓ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા. પૂછવા લાગ્યા, કોણ છો તમે સહુ માડું? આટલા બધા રીડિયા શીદ કરો છો? આહી બચરવાળિયાના ઉચાળા છે. એટલું તો ધ્યાન રાખો, ભાઈઓ, અમારો ચોર કાઢી આપો જલ્દી. ચેયારી ઉપર શિરજોરી કરો માં. ચભાડોએ તોહડાઈ માંડી. કોણ તમારો ચેયાર? અમારો શિકાર, જખમી તેતર. સોઢાયામાં હસાહસ ચાલી. વાહ! રંગ તમને! એક તેતર સારું આટલી બહાદુરી. ત્યાં તો ઝાંપે જોંબાઈ દેખાણા, ગોદમાં તેતર છે. પડછંદ રજપૂતાણીએ પ્રતાપભેર પૂછ્યું, શું છે, બાપ? ઈ જ અમારો ચોર. ઈ જ તેતર? લાવો પાછો. તેતર પાછો અપાય કાંઈ? એ તો મારો શરણાગત ઠર્યો, ભાઈ. વળી એ તો મારા ઠાકરના બાજટ હેઠળ બેઠેલ હતો. એ ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણ ગયો સોંપે નહીં, રજપૂતાણી રીત, મરે ત્યાંય મેલે નહીં, ખત્રી હોય ખચીત. અને પાછા તમે તો બધા રજપૂત લાગો છો, બચ્ચાઓ. હા, અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શું શીખવું? શરણે આવેલાને રજપૂત ન સોંપી દે, એટલું શું તમારી જનેતાએ તમને ધાવણમાં નથી પાયું, બાપ? ચભાડો કોપ્યા, હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દ્યો. ભાઈ, તમે ઘર ભૂલ્યા. કહીને માં જોંબાઈએ તેતરને છાતીએ દાબ્યો, તેતરના માથા પર હાથ પંપાળ્યો. તો અમે તમારા લબાચા ફેંદી નાખશું. આહી પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. જોંબાઈએ કહ્યું, શીદ ઠાલા ઝેર વાવો છો? અમને પરદેશીઓને શા સારું સંતાપો છો? કહો તો મારા ઘેટા આપું, ગાય ભેંસ દઉં, પણ શરણાગત કેમ સોંપ્યો જાય મારાથી? ચભાડોને તે કજિયો જોઈતો હતો. બહાનું જડી ગયું. સમશેરે ખેંચાઈ. એ મામલો દેખીને માતાએ જુવાન બેટા મુંજાજીને પડકાર્યો. મુંજાને માતા કહે, સુણ સોઢાના શામ, દળમાં બળ દાખો હવે, કરે ભલેરા કામ.
મુંજા તેતર માહરો, માગે દૂજણ સાર. ગર્વ ભર્યા ગુર્જરધણી, આપે નહીં અણવા. બેટા, એક ચકલિયું છે, તો પણ એ આપણું શરણાગત ઠર્યું. આજ આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી. ભલે આજ ચભાડો પારકરા પરમારની રજપૂતી જેતા જાય. વાહ મારી જનની, કહી મુંજોજી તેગ લઈને ઉઠ્યો. હું તો પરમારને પેટ ધાવ્યો છું ના. ધ્રુવ ચળે મેરુ ડગે, ગમ મરડે ગિરનાર. તોય મરડે ક્યમ મૂળીધણી, પગ પાછા પરમાર. ધ્રુવને તારો ચળે, મેરુ પહાડ ડગમગે, ગિરનાર પોતાનું પડખું ફેરવે, તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો તે દિવસે સંવત 1474 સોઢાનો સંગ્રામ, રણઘેલે રત્નાવતો, નવખંડ રાખ્યું નામ. સંવત 1474માં સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણઘેલા રતનજીના પુત્ર નવે ખંડમાં નામ રાખ્યું. વાર શનીચર શુદ્ધ પખે, ટાઢા પૂરજ ત્રીજ, રણ બાંધે રત્નાવતો, ધારણ મુંજો ધીજ. ફાગણ મહિનાના શુકલ પક્ષની ત્રીજને શનિવારના રોજ રણજીના પુત્રે રણતોરણ બાંધ્યું. માં જુએ છે ને બેટે ઝૂઝે છે, એવું કારમું ધીંગાણું મંડાઈ ગયું. ચભાડેયાના તીરભાલા વરસ્યા, પરમારોની ખાંગેયાએ ખપ્પર ભર્યા અને દિવસ આથમતે તો પડ્યા ચભાડહ 500, સોઢા વીસુ સાત. એક તેતરને કારણે અળ રાખી અખિયાત. 500 ચભાડો કપાઈ ગયા, સાત વીસુ 140, સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ રાખી. લખધીરજી તો તે વખતે વિસળદેવની ડેલીમાં ચોપાટ રમવામાં તલ્લીન હતા. એમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધીરજીને પણ તે જ દિવસે ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવને રાણીએ બેઆલાવી લીધા, કહ્યું, હવે આહી બેસો, પણ મહેમાન એકલા બેઠા છે. મહેમાનને એકલા નહીં રાખું, હમણાં એના ભાઈઓની હારે જ સરગાપુરીની સાથ પકડાવી દઈશ. રાણી, શું આ બેઆલો છો? ઠીક બેઆલું છું. એ વાઘરીની દીકરી હારે તમારે પરણવું છે કા? તમે આ શી વાત કરો છો? હું બધુંય જાણું છું, પણ આજ તો મારા ભાઈએ એ તમામને જમપુરીમાં પહોંચતા કર્યા હશે. વિસળદેવ બધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલીએ આવ્યો. લખધીરજીને કહે, ભાઈ, જલ્દી ભાગ, તારે માથે આફત છે, ફરી આહી આવીશમાં. દઈને લખધીરજી ઘોડી ઉપર પલાણ્યો, પણું ગઢ વળોટવા જાય ત્યાં તો રાણીના કાતરાબાજો આડા ફર્યા. મને કોઈ રીતે જાવા દ્યો. હા, તારી હાંસલી દેતો જા. ખુશીથી, પણ દરવાજે. આહી બજારમાં હું ગરાસિયો ઉઠીને ભેંયાય ચાલીશ તે મારી આબરૂ જાશે. દરવાજે પહોંચીને હાંસલીના ડેબામાં પગની એડી મારી ત્યાં હાંસલી ઉડીને એક નાડાવા જઈ ઊભી. લખધીરજી બોલ્યો કે, લ્યો બા, રામ રામ. રજપૂતના ઘેયાડાને ડોકા બે એકસાથે જ લેવાય એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પાંખો આવી, ઘણુંય દોડવા જાય, પણ શું કરે? પગમાંથી લોઢાની નેવળ કાઢતા લખધીરજી ભૂલી ગયેલો હતો.
પાછળ વઢવાણની વાર હતી એટલે ઉતરીને નેવળ છોડાય તેમ નહોતું. પછી તો હાંસલીને છલંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે તે કરતાં ત્રણગણું તે હવામાં ઉડવા લાગી. એમ કરતા રસ્તામાં એક 18થી 20 હાથનો વોંકળો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલી ટપીને બીજે કાંઠે પહોંચી તે ઘડી નેવળ તૂટી ગઈ. રસ્તામાં લખધીરજીને ફાળ પડી ગઈ હતી. મુકામ ઉપર આવીને જુએ તો માં મુંજાજીના શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરને કારણે મુંજો મરે એ વાત સાંભળીને લખધીરજીની છાતી સવા વેંત ઊંચી ચડી. માને કહે કે, માં, આજ રોવાનું ન હોય, આજ તો ધોળ મંગળ ગાવાનો દિવસ છે. આજ તમારી કુખ દીપાવીને મુંજો સ્વર્ગે ગયો. જુઓ માં, જોયું મુંજારા મોં? હમણાં ઉઠીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારે દીકરાને માટે માગજો, માડી. આજે પણ એ વોંકળાનું નામ આજ પણ ઘેયાડાપટ કહેવાય છે. બાપ લખધીર, તારો બાપ સ્વર્ગે સિધાવ્યા તે દી આ મુંજો પેટમાં હતો, એટલે મારાથી એની સંગાથે જવાણું નહીં. આજ તારા બાપની ને મારી વચ્ચે 20-20 વર્ષનું છેટું પડી ગયું. હવે તો મુંજાને સથવારે જ મને રાજી થઈને જાવા દે. ચેહ ખડકાવીને માતાજી દીકરાનું શબ લઈને સતી થયા. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. આજ પણ જે બાઈને છાતીએ ધાવણ ન આવતું હોય તે આ પાળિયાને પોતાનું કાપડું અડાડી આવે તો ધાવણની શેડો છૂટે છે.